નાતાને હું માનું ભક્તિનો નાતો, જે મારું ભજન કરે બસ એ મને બહુ વાલો લાગે. પ્રેમ પ્રિયો માધવ, ભક્તિ પ્રિયો માધવ, ભાવ પ્રિયો માધવ. પરમાત્માને પ્રેમ વાલો છે, ભાવ વાલો છે, ભક્તિ વાલી છે. 5 વર્ષની અવસ્થામાં ધ્રુવને મળ્યા, પ્રેમ હતો. ઉંમરની સાથે કોઈ લેવા દેવા નહીં. જ્યાં જ્યાં હાથીને મળ્યા, પ્રેમ હતો. વિદ્યામ ગજેન્દ્રસ્ય કા, પેલો ગજરાજ કઈ કોલેજમાં ભણવા ગયો હતો, કઈ વિદ્યા હાથી પાસે હતી, એ હાથીને ઈશ્વર મળ્યા. કુબજાયા કિમુ નામ રૂપ મધિકમ, સારા નામ અને સારા રૂપ હોય આપણી પાસે તો ઈશ્વર મળે. કુબજા ક્યાં રૂપાળી હતી, એને મળ્યા. તત્કીમ સુદામનો ધનમ, ધનવાનને ઈશ્વર મળે તો સુદામા ક્યાં ધનવાન હતો? ઉગ્રસ્ય કિમ પૌરુષમ, તાકાત વાળો હોય એને ઈશ્વર મળે તો ઉગ્રસેન કંસનો પિતા ક્યાં તાકાત વાળો હોય? ધક્કો મારી પડી જાય આટલો નિર્બળ માણસ કંસનો બાપ, છતાં એને મળ્યા છે. એટલા માટે શ્લોકકાર એમ કહે છે, પ્રેમ પ્રિયો માધવ, ભક્તિ પ્રિયો માધવ. એને ભક્તિ પ્રિય અને પ્રેમ પ્રિય છે. જ્યાં જ્યાં પણ ભક્તિ નિર્માણ થઈ ત્યાં પરમાત્મા પરવશ થયા. પરમાત્મા પાંડવોને સાથે લઈ નીકળ્યા છે અને પિતામહ ભીષ્મની પાસે ગયા છે. બાણની શૈયા પર સૂતા છે. જો હું તમને શૈયાની વ્યાખ્યા કરું, મહાભારતમાં જે સંકેત મળે છે, આપણે ત્યાં બાણશૈયાની વ્યાખ્યા લગભગ કેવી કરવામાં આવી કે બાણ વાગ્યા પછી બાણના ઉપર એ સૂતા એમના, અને પછી જો આટલા આમ તો ઘણા ઘણા સમય સુધી સૂતા છે. ઉત્તરના સૂર્ય ન થયા ત્યાં સુધી એ સૂઈ રહ્યા છે. તો આમ સરતા સરતા નીચે કેમ ન આવ્યા? અને પછી આ જે રીતે બાણની શૈયા, તો એ રીતે બાણની શૈયા પીઠમાં બાણ વાગે તો થાય, પીઠમાં બાણ વાગે તો સંભવ છે, તો પોસિબલ છે. મહાભારતના યુદ્ધમાં ભીષ્મને પીઠમાં બાણ વાગે એ સંભવ જ નથી.
આવો આવો નરપુંગવ છે, નરવીર છે. હા, યોદ્ધાને પીઠમાં બાણ વાગે બે રીતે. એક તો સામે પક્ષે કોઈ અનીતિ કરે અને છેતરીને બાણ મારે તો પીઠમાં વાગે. તો સામે પક્ષે અર્જુન છે, એ દાદાને ક્યારે છેતરીને બાણ. બીજું કે યા તો યોદ્ધો રણમેદાન છોડીને ભાગે કાયર થઈને તો પીઠમાં બાણ. ભીષ્મ કાયર થઈને ભાગે એ સંભવ નથી. મહાભારતમાં એક પ્રસંગ છે, અર્જુને બાણ માર્યું ને એટલે ભીષ્મ થોડા હલી ગયા, ધ્રુજી ગયા, થોડા આમ પાછા પડી ગયા. અર્જુનનું આટલું જોરથી બાણ વાગ્યું, પણ પછી એણે અર્જુનનો વિરોધ ન કર્યો. બાજુમાં દ્રોણ યુદ્ધ કરતા હતા, એ દ્રોણના રથમાં ચડી ગયા, દ્રોણને છાબાશી આપી, પીઠમાં હાથ મૂકીને કહ્યું, દ્રોણ છાબાશ તમને. દ્રોણે કહ્યું, મને કેમ શાબાશી આપો છો? બોલે, તમારા શિષ્ય અર્જુને મને બાણ મારીને હલાવી દીધો. આ વીરતા જેની પાસે હોય એ પીઠ ન બતાવે.